યુએઈના અબુધાબીમાં બનેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ખુલતાની સાથે જ રેકોર્ડ બનાવી લીધો. આ મંદિર 1 માર્ચથી શ્રદ્ધાળુઓ માટે ખોલવામાં આવ્યું. એક જ દિવસમાં 65,000 શ્રદ્ધાળુઓએ અહીં દર્શન કરી એક નવો રેકોર્ડ બનાવી દીધો હોવાનું સામે આવ્યું. મહત્વનું છે કે આ મંદિરનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 14 ફેબ્રુઆરીએ કર્યું હતું. પીએમ મોદીએ આ મંદિરના નિર્માણ માટે યુએઈના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાનનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિર છે જેને ખોલવામાં આવ્યું છે, ત્યારે 40,000 કરતાં વધુ ભક્તો બસ અને ગાડીમાં ભરાઈને સવારે પૂજા કરવા માટે આવ્યા હતા અને સાંજે પણ 25,000થી વધુ લોકોએ પૂજા કરી હતી. મંદિરમાં આવતા ભક્તોએ મંદિર ખુલતા ખુશી વ્યક્ત કરી હતી. બીએપીએસના સ્વયંસેવકો અને મંદિરના કર્મચારીઓએ પ્રશંસા કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.